સવારે વહેલા ઉઠવાથી થાય છે આ 5 ફાયદા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. વિડીયો ધ્યાનથી સાંભળજો. સૂર્યોદય પહેલા ઉઠી જાય એ માણસ સ્વસ્થ રહે છે એવું આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કહેવાયું છે. પણ બદલાયેલી લાઈફસ્ટાઈલને કારણે એમ લગભગ કંઈ કરતું નથી. સુખી અને આનંદમય રહેવું હોય તો આપણે વહેલા ઉઠવાની આ જૂની આદત કેળવવી જોઈએ. વહેલા ઉઠવાના ફાયદા. 1, સવારે વહેલા ઉઠવાથી તમને રૂટીન કામો પતાવવા માટે પૂરતો સમય મળે છે અને આખો દિવસ ઉત્સાહમાં જાય છે. જ્યારે મોડા ઉઠવાથી મોડે સુધી સુસ્તી અને ઊંઘ ઉડતી નથી. રોજના કામો પણ સમયસર પતી જવાને કારણે કાંઈ નથી થતી. આજને કારણે ખાસ કરીને મહિલાઓમાં ઓછું સ્ટ્રેસ ફીલ થાય છે અને મૂડ સુધરે છે. 2, વહેલા ઉઠવાથી તમે એક્સરસાઇઝ તેમજ મેડિટેશન માટે સમય ફાળવી શકો છો. વહેલા ઉઠનારાઓ કસરત માટે ખૂબ સરળતાથી થોડોક સમય ફાળવી શકે છે. મોડા ઉઠવાથી શરીરને કસરત તો નથી મળતી અને ઉપરથી કંઈ જ કામ પૂરું ન કરી શકાયું ગિલ્ટ પણ અનુભવાય છે. 3, સવારના સમયે ક્રિએટિવ થિંકિંગ કરી શકાય છે. સવારના સમયે મગજ આરામ પછી ફ્રેશ હોય છે. આ સાથે સવારે ફિઝિકલ એક્ટિવિટી કરવાથી બ્રેઇનનો પૂરતો ઓક્સિજન મળે છે અને એની ક્ષમતા પણ સુધરે છે. 4, સવારે વહેલા ઉઠવાની દિવસ લાંબો બને છે, એને કારણે કામ કરવાનો સમય વધુ મળે છે. વહેલો દિવસ શરૂ થવાથી અને સાંજ પડે ત્યાં સુધીમાં વધુ કામ પણ પૂરું કરી શકાય છે. મોડા ઉઠનારાઓને સુસ્તીને કારણે કામ મોડું શરૂ કરે છે અને પછીથી કામનો ભરાવો થતા સ્ટ્રેસ અનુભવે છે અને ઓવરઓલ ઓછી પ્રોડક્ટિવિટી ધરાવે છે. વહેલા ઉઠી શકાય એ માટે શું કરવું તો જાણો. 1, જો રાત્રે મોડા સુવાની આદત હોય તો વહેલા સુવાનું શરૂ કરવું. રાત્રે 9 વાગ્યા પહેલા જમી લેવું અને નક્કી કરેલા સુવાના સમયે લાઇટ્સ ઓફ કરીને પથારીમાં પડી જ જવું. 2, સવારે 9 વાગ્યે ઉઠવાની આદત હોય તો પહેલા દિવસથી 6 વાગ્યે ઉઠવાનું રાખવું. એને બદલે પહેલા અઠવાડિયે 8:45 વાગ્યે ઉઠવાની આદત પાડવી. એ પછીના અઠવાડિયે 8:30 એમ અને ધીમે ધીમે કરતા તમે 6 વાગ્યે ઉઠવાના ધ્યેયને પહોંચી વળી શકશો. 3, સવારે ઉઠીને તરત જ કોઈક કામ શેડ્યુલ કરીને રાખવું, જેથી સુસ્તીમાં પથારીમાં પડી રહેવાની આદત છૂટે. 4, જો તમને દિવસ દરમિયાન બેઠા બેઠા સુવાની આદત હોય તો તેને બંધ કરી દેવી જોઈએ. મિત્રો, માહિતી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, સીતારામ, જય માતાજી.